GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. ઉલ્લેખનીય છે કે નર્મદા જિલ્લામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યા બાદ દૂર દૂરથી પ્રવાસીઓ અહીં ફરવા માટે આવતા હોય છે, ત્યારે આ પ્રવાસીઓને દરેક સુવિધા મળી રહે અને પ્રવાસીઓ સરળતાથી અવરજવર કરી શકે તે માટે સરકાર તરફથી માર્ગ વ્યવહાર, રેલવે વ્યવહારની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ત્યારે હવાઈ માર્ગ પણ સરળ બની રહે તે માટે હાલ ઉડ્ડયન મંત્રી દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટીથી નજીક તિલકવાડા તાલુકાના ભાદરવા, ફેરકુવા, રૂપપુરા અને સુરવા ખાતે એરપોર્ટ બનાવવા માટે જાહેરાત કરવામાં આવી છે. ત્યારે થોડા દિવસ અગાઉ પણ ચાર ગામના લોકો ભાદરવા ખાતે ગ્રામ સભાનું આયોજન કરી એરપોર્ટ બનાવવા માટે પોતાની જમીન નહીં આપવા બાબતે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતો દ્વારા આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે અમારી ફેરકુવા, ભાદરવા, રૂપપુરા અને સુરવા ખાતે ખેતીની જમીન આવેલી છે અને આ જમીન ઉપર સદીઓથી અમારા બાપ દાદા અને હાલ અમે ખેતી કરીને અમારા પરિવારનું ગુજરાન ચલાવીએ છીએ. ત્યારે હાલ સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક એરપોર્ટ બનાવવા માટે આ ચાર ગામની જમીન પસંદગી કરવામાં આવી છે કે જેનો અમે ચાર ગામના ખેડૂતો સખત વિરોધ કરીએ છીએ, કારણ કે અમારા ખેડૂતોની આ જમીન સંપાદન કરવામાં આવશે તો અમે ઘર તેમજ જમીન વિહોણા બની જઈશું અને હાલ અમે આ જમીન ઉપર ખેતી કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવીએ છીએ. આ સિવાય અમને બીજો કોઈ હુનર આવડતો નથી, જેથી આવેદનપત્રના માધ્યમથી આપશ્રીને વિનંતી કે એરપોર્ટ બનાવવા માટે અન્ય કોઈ જગ્યા પસંદ કરવામાં આવે અને વહેલી તકે કોઈ પગલાં લેવામાં આવે નહીં તો આગામી સમયમાં અમે કાયદામાં રહીને આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
ભાદરવા ગ્રામ પંચાયતની અંદર આવતા ચાર ગામો જેવા કે ફેરકુવા, ભાદરવા, સુરવા અને રૂપપુરાની જમીન એરપોર્ટ માટે સરકારશ્રીએ સંપાદન કરવા માટે જાહેરનામું પાડેલું છે. એ બાબતે અમે આજ રોજ કલેક્ટર કચેરીએ વિરોધ કરતું આવેદનપત્ર આપવા માટે અમે ચાર ગામના ખેડૂત આગેવાનો અહીંયા કલેક્ટર ઓફિસે આવ્યા છીએ અને અમારે જમીન નથી આપવી અને અમારે અન્ય જગ્યાએ નથી જવું એવો અમારો સખત વિરોધ છે. તેમ છતાં સરકાર જો મનમાની કરશે અને સરકાર સામે લડવાની ફરજ પડશે તો અમે લડવા તૈયાર છીએ, આંદોલન કરવા પણ તૈયાર છીએ. તો આ સરકાર અમને કોઈ પણ જાતની જાણ કર્યા વગર બારોબાર સર્વે કર્યું છે અને ખેડૂતોને કોઈને ખબર નથી અને પછી અચાનક જાહેરનામું પાડવાથી અમારા ચાર ગામોની અંદર અત્યારે લગ્ન સિઝન ચાલે છે, ત્યારે અમારી છોકરીઓનો લગ્ન તૂટી ગયા છે અને અમારા છોકરાઓને કોઈ છોકરીઓ આપવા તૈયાર નથી, કારણ કે આ જમીન એરપોર્ટમાં જશે તો અમારી છોકરીઓ કેવી રીતે જીવશે? એટલા માટે અમારા ગામડોની અંદર કોઈ લગ્ન કરવા તૈયાર નથી. અમારા ચાર ગામની અંદર એક ગામ ઓબીસીનું આવેલું છે, જે કે બારિયા સમાજ રહે છે. ત્યારે આવી અત્યારથી જ અમારી પરિસ્થિતિ અવારનવાર ખરાબ થવા માંડી છે. તો સરકાર શ્રીને હું એમ કહેવા માગું છું કે આવી તાનાશાહીથી કોઈ પણ જાણ કર્યા વગર અમારી બાપ દાદાની મિલકત પચાવી પાડવાનો આ નિર્ણય લે છે, એ નિર્ણયને હું સખત વખોડી કાઢું છું, જેથી હવે પછી આવા નિર્ણયો લેવાનું બંધ કરે અને અમારી જમીન કોઈ પણ સંજોગોમાં અમે આપવાના નથી. અમારે કોઈ પણ જાતનો વિકાસ જોઈતો નથી, એરપોર્ટ જોઈતું નથી અને અમારે જમીન આપવી નથી. એ અમારો ખેડૂત આગેવાનોનો નિર્ણય છે.
તારીખ 21/2/2024ના રોજ કલેક્ટર સાહેબના સેવા સદન કચેરીમાં અમારા Tilakwada તાલુકાના ભાદરવા, સુરવા, ફેરકુવા અને રૂપવાડા ગામની જમીન સરકાર એરપોર્ટ માટે સંપાદન કરવા માંગે છે. એના માટે અમે આવેદનપત્ર આપવા માટે કલેક્ટર કચેરીએ અમારા ખેડૂત આગેવાનોને લઈને આવ્યા છે. તો અમારી માંગણી મુજબ આ જે જમીન સંપાદન જે કરવાની છે એના માટે સરકાર નિર્ણય પર છે એવું અમને જાણવા મળે છે. તો સરકાર કંઈ નિર્ણય બતાવે તો અમને ખેડૂતોને કંઈ હૂજ પડે. સરકારનો નિર્ણય અમારે જાણવો છે, એના માટે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. સરકાર નિર્ણય આપે પછી અમારા નિર્ણય અમે લઈ શકીએ. જમીન આપવી નથી, પણ એના માટે અમારે આગળ વિચારણા માટે આ આવેદનપત્ર માટે આપવા આવ્યો છે.